ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી લીધેલ વાંચન, અધ્યાય 10, કલમ 7થી 15 સુધી. અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અબદૂતોનો વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. વાંસળીમાં સોનું, રૂપું કે પિત્તળ કશું લેશો નહીં. પ્રવાસમાં જોડી કે વધારાનું પહેરણ, પગરખાં કે લાકડી સુદ્ધા લેશો નહીં. કામ કરનારને રોજીનો અધિકાર છે. તમે જે કોઈ શહેરમાં કે ગામમાં દાખલ થાઓ ત્યાં સુપાત્ર ગૃહસ્થની તપાસ કરજો અને બીજા ગામ જતા સુધી તેને ત્યાં જ મુકામ કરજો. ઘરમાં દાખલ થાઓ ત્યારે તેને શાંતિ ઈચ્છજો. જો ઘર સુપાત્ર હોય તો તેની ઉપર શાંતિ ઉતરો અને સુપાત્ર ન હોય તો તમારી પાસે પાછી આવો. જો કોઈ તમારો સત્કાર ન કરે અથવા તમારી વાત કાને ન ધરે તો એ ઘરમાંથી કે ગામમાંથી નીકળી જજો અને ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો. હું તમને ખાતરીથી કહું છું કે કાયમતના દિવસે એ ગામ કરતાં તો સદોમ અને ગોમોરાના પ્રદેશની દશા પણ બહેતર હશે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલા મિત્રો, આજનો શાસ્ત્ર પાઠ મિશન એટલે કે કાર્ય ઉપર ભાર મૂકે છે. ગઈકાલે આપણે જોઈ ગયા, પ્રભુ 12 પ્રેષિતોની પસંદગી કરે છે અને આજે તેમને પોતાના કાર્ય માટે મોકલે છે. જાઓ અને ઈશ્વરના રાજ્ય માટે ઘોષણા કરો. ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે એની ઘોષણા કરો. માંદાઓને સાજા કરજો, લુલા લંગડાને બેઠા કરજો, અબદૂતોને કાઢજો, મરેલાને સજીવન કરજો. જે કાર્ય ઈસુ કરતા હતા હવે એ પ્રેષિતોને અને આપણે દરેકને આપે છે. વગર પૈસે તમને મેં આપ્યું છે, વગર પૈસે દરેકને આપજો. હા મારા વાલાઓ, પ્રભુએ આપણને કૃપાઓ પર કૃપાઓ આપી છે. આપણે એ કૃપાની આપણે વહેંચણી કરીએ. દરેકને આપણે આશા આપીએ, જે નિરાશામાં બેઠા હોય તેને આશા આપીએ, દરેકના આંસુ લૂછીએ. જે લોકો બીમાર છે આપણે હાજરી દ્વારા તેમને સાજાપણાનો અનુભવ કરાવીએ, શ્રદ્ધામાં મજબૂત બનાવીએ લોકોને. આજે માતા ધર્મસભા સંત ફેલિસિટી અને તેમના 7 દીકરાનો તહેવાર ઉજવે છે. શહીદ દિન કહેવાય. શહીદ એટલા માટે તેમણે શ્રદ્ધા માટે પોતાનું જીવન આપી દીધું છે. એક ઈસવીસન 165ની સાલમાં રોમમાં આ બનાવ બને છે.
રોમની અંદર આ સમયગાળા દરમિયાન ખ્રિસ્તી ધર્મ ઉપર પ્રતિબંધ હોય છે, ત્યારે આ લોકોને મના કરવામાં આવે છે, તમારે આ ધર્મનો ફેલાવો કરવો નહીં. પણ છતાં શ્રદ્ધામાં મજબૂત રહીને માતા પોતે અડગ રહે છે શ્રદ્ધામાં અને દીકરાઓને પણ એ જ કરવાનું સૂચવે છે. ત્યારે આ લોકોને ધમકીઓ આપવામાં આવે છે, એક પછી એક ધમકીઓ આપવામાં આવે છે, પણ છતાં આ લોકો હતાશ થતા નથી, શ્રદ્ધામાં ડગી જતા નથી. ઉડતી વધારે શ્રદ્ધા મજબૂત બને છે. એક પછી એક કરીને બધા દીકરાઓને મારી નાખવામાં આવે છે અને છેલ્લે માતાનો પણ વધ કરવામાં આવે છે. પણ એક આશા એમનામાં હતી, એ શ્રદ્ધા એમનામાં મજબૂત હતી. કઈ શ્રદ્ધા? શાશ્વત જીવન. અને એ જ શ્રદ્ધા એમણે બાળકોને આપી અને શ્રદ્ધામાં મજબૂત બન્યા. ભલે શહીદ થઈ ગયા, પણ પ્રભુનું નામ અમર કરીને ગયા છે. અત્યારે સ્વર્ગમાં હશે, ચોક્કસ તમારાને આપણા માટે પ્રાર્થના કરતા હશે. જે કાર્ય એ કરીને ગયા, શ્રદ્ધામાં મજબૂત રહેવા માટે, શ્રદ્ધામાં અડગ રહ્યા, એ લોકો આપણને પણ આહવાન આપે છે. પણ તમે પણ શ્રદ્ધામાં મજબૂત બનજો. પરિસ્થિતિ ગમે તે આવે, પણ પ્રભુ ઈસુને ચાહજો, પ્રભુ ઉપર વિશ્વાસ રાખજો, પ્રભુ ઈસુ ઉપર શ્રદ્ધા રાખજો. હંમેશા એ આપણને દોરશે, આપણને દોરવણી આપશે ને આપણી હંમેશા રક્ષા કરશે. આમેન.